જય માતાજી મિત્રો. મિત્રો, માણસનું શરીર છે એ પંચમહાભૂતનું ખોડિયું કહેવાય છે અને 25 તત્વોમાંથી આપણો માનવ દેહ બનેલો છે. એમાં આપણે પહેલા જોઈએ પંચ મહાભૂત, એટલે પંચમહાભૂતમાં શું શું આવે? પૃથ્વી, પાણી, પવન, પ્રકાશ અને આકાશ. આ પંચમહાભૂત છે. ત્યારબાદ પાંચ જ્ઞાનેન્દ્રિય: આંખ, કાન, નાક, જીભ, ત્વચા. અને પાંચ કર્મેન્દ્રિય: હાથ, પગ, ગુદા, લિંગ, વાણી. અને પાંચ તન્માત્રા: શબ્દ, સ્પર્શ, રૂપ, રસ અને ગંધ. અને પાંચ અંતઃકરણ: મન, બુદ્ધિ, ચિત્ત, અહંકાર અને આત્મા. આમ શરીર છે એ પંચ તત્વોનું નહીં પણ 25 તત્વોનું બનેલું છે. મળ, મૂત્ર, વાછૂટ, વીર્ય, ભૂખ, તરસ, હાસ્ય, રુદન, ઊંઘ, ઉલટી, ઉધરસ, છીંક, બગાસું, આ શરીરના 13 કુદરતી આવેગો છે. આ આવેગોને કોઈ દી દબાવાય નહીં. આંખ, નાક, કાન, મુખ, લિંગ, ગુદા, કુલ 9 દરવાજા વાળા શરીરની નગરી છે આ. આધિ, વ્યાધિ અને ઉપાધિ. આધિ એટલે માનસિક પીડા, વ્યાધિ એટલે શારીરિક પીડા અને ઉપાધિ એટલે દૈવિક પીડા. એ શરીરના મુખ્ય ત્રણ દુઃખો છે. અને સમગ્ર વિશ્વમાં 7.5 અબજની વસ્તી છે, પણ તમામે તમામના અંગૂઠાનું નિશાન એક સરખું કોઈનું મળતું નથી આવતું. આ કુદરતની એક કરામત કહેવાય. અને એક દિવસમાં શરીર છે એ 21,600 શ્વાસ લેવા અને છોડવાની પ્રક્રિયા કરે છે. શરીરમાં શ્વાસ લેવાની ક્રિયાને પૂરક, શ્વાસ રોકવાની ક્રિયાને કુંભક અને શ્વાસ છોડવાની યૌગિક ક્રિયાને રેચક કહેવામાં આવે છે. આપણા શાસ્ત્રોમાં કામ, ક્રોધ, લોભ, મોહ. કામ એટલે વાસના, ક્રોધ એટલે ગુસ્સો, લોભ એટલે લાલચ અને મોહ મદ એટલે અહંકાર, અભિમાન અને મત્સર એટલે ઈર્ષા અદેખાઈ. આ છ ને શરીરના શત્રુ કહેવામાં આવ્યા છે, જેનો દરેકે ત્યાગ કરવાનો છે. સત્ય, અહિંસા, દયા, તપ, અચૌર્ય અને અપરિગ્રહને શાસ્ત્રોમાં માનવ શરીરના પરમ મિત્રો કહ્યા છે અને એનું આપણે દરેકે આચરણ કરવાનું છે. શ્રીમદ ભગવદ્ ગીતાની દ્રષ્ટિએ સમગ્ર સૃષ્ટિમાં સત્વ, રજ અને તમ આ ત્રણ ગુણથી કોઈ શરીર બાકાત નથી રહેતું. ઈડા, પિંગલા અને સુષુમ્ના આ શરીરની ત્રણ મુખ્ય નાડીઓ છે અને આ શરીરની વાત, પિત્ત અને કફ એમ ત્રણ પ્રકારની પ્રકૃતિ છે.
શરીરના ચાર પુરુષાર્થ છે: ધર્મ, અર્થ, કામ અને મોક્ષ. પછી જાગૃત, સ્વપ્ન, સુષુપ્ત અને તુર્ય, આ ચાર છે એ શરીરની મુખ્ય અવસ્થા છે. પરા, પશ્યંતી, મધ્યમા અને વૈખરી, આ ચાર પ્રકારની વાણી છે એ જીભથી બોલાય છે. અને શરીરની ચાર અવસ્થા: બાળક, યુવાન, પ્રૌઢ અને વૃદ્ધ. અને પંચકર્મથી આ શરીરની શુદ્ધિ થઈ શકે છે, જેમાં વમન, વિરેચન, બસ્તી, નસ્ય અને રક્તમોક્ષણનો સમાવેશ થાય છે. શરીરમાં ગુદા પાસે મૂલાધાર ચક્ર, લિંગ પાસે સ્વાધિષ્ઠાન ચક્ર, નાભી પાસે મણિપુર ચક્ર અને હૃદય પાસે અનાહત ચક્ર, કંઠ પાસે વિશુદ્ધિ ચક્ર અને લલાટ ઉપર આજ્ઞા ચક્ર, એમ છ ચક્રોનો ઉલ્લેખ કુંડલીની જાગૃત કરવા માટે યોગશાસ્ત્રમાં કીધો છે. આપણું શરીર છે એ શરીરની અંદર જીભ છે ને એ તીખો, તુરો, ખાટો, ખારો, કડવો, ગળિયો એમ છ પ્રકારના સ્વાદનો અનુભવ કરી શકે છે. પછી ખાવાની વસ્તુ ચાવીને, ચાટીને, ચૂસીને, ગળીને એમ ચાર પ્રકારના ભોજન મુખ દ્વારા આપણા શરીરને મળે છે. ગીતામાં જણાવ્યા અનુસાર કીર્તિ, લક્ષ્મી, વાણી, સ્મૃતિ, બુદ્ધિ, ધીરજ અને ક્ષમાની પ્રકૃતિ સ્વરૂપે દરેક શરીરમાં ભગવાન કૃષ્ણ બિરાજમાન છે. જેમાં શરીરના આઠ અંગો સક્રિય થઈને પ્રણામ થાય છે ને એને અષ્ટાંગ પ્રણામ કહેવાય છે. જેમ કે છાતી, માથું, દ્રષ્ટિ, મન, વચન, હાથ, પગ અને ઢીચણ, આને અષ્ટાંગ પ્રણામ કહેવાય છે. આ શરીર વિવિધ અંગો દ્વારા શૃંગાર, કરુણ, હાસ્ય, રૌદ્ર, વીર, ભયાનક, બીભત્સ, અદ્ભુત અને શાંત એમ નવ રસનો અનુભવ કરી શકે છે. અને આ શરીરમાંથી જુદા જુદા અવયવો દ્વારા નીચે મુજબના મેલનો નિકાલ થાય છે: મળ, મૂત્ર, પરસેવો, ગુંગા, કફ, પરુ, ચીપડા, કાનનો મેલ અને જીભ ઉપરની છારી. આ શરીરના મેલનો નિકાલ કરવાના દ્વાર છે. આત્માના કલ્યાણ માટે નવધા ભક્તિ એટલે કે શ્રવણ, કીર્તન, સ્મરણ, અર્ચન, વંદન, દાસત્વ, સખા, યાદસેવન અને આત્મનિવેદન. આ દ્વારા આ શરીરના મુક્તિ માટેના, પરમાત્માની પ્રાપ્તિ માટેના, મોક્ષ મેળવવા માટેના સાધન છે. અને વૈજ્ઞાનિક દ્રષ્ટિએ આપણા શરીરનું આપણે હવે વર્ણન કરીએ તો આપણા બે ફેફસામાં કુલ 4 અબજ વાયુ કોષો છે અને બે ફેફસામાં મળી અને નાની મોટી કુલ 2.5 કરોડ શ્વાસવાહિનીઓ છે. 2.5 કરોડ. બંને ફેફસાની રક્તવાહિનીઓની કુલ લંબાઈ છે ને 1600 કિલોમીટર થાય છે. કેવી કરામત કહેવાય કુદરતની! એકી શ્વાસે માણસ ફેફસામાં 4 લીટર હવા ભરી શકે છે અને 24 કલાકમાં માણસનું હૃદય 1,03,680 વખત ધબકે છે. પુખ્ત વયના માણસના હૃદયનું વજન 300 ગ્રામ હોય છે. હૃદયની લંબાઈ 13 સેન્ટીમીટર, પહોળાઈ 9 સેન્ટીમીટર.
અને જાડાઈ 6 સેન્ટીમીટરની હોય છે. હૃદયની પમ્પિંગ વખતે લોહીને 30 ફૂટ દૂર ફેંકી શકવાની એની ક્ષમતા છે અને એક મિનિટમાં 5 લીટર લેખે 24 કલાકમાં 7200 લીટર લોહી હૃદય પમ્પિંગ કરે છે. ફક્ત નાડી તપાસી અને આયુર્વેદ દ્વારા 38 રોગોનું નિદાન કરી શકે છે. રાત્રે હૃદયના ધબકારા 55 અને દિવસે 72 હોય છે. પગના અંગૂઠાથી માથા સુધી 1.5 લાખ રક્તવાહિનીઓ છે અને આ રક્તવાહિનીઓને એક જ લીટીમાં ગોઠવો ને તો એની લંબાઈ 60,000 કિલોમીટર થાય છે. પુખ્ત વયની વ્યક્તિમાં કુલ 7 લીટર લોહી હોય છે શરીરમાં અને લોહીના રક્તકણોને આખા શરીરમાં ફરતા માત્ર 20 સેકન્ડ લાગે છે. આપણે એક મિનિટમાં 250 પ્રાણવાયુ લઈ અને 200 અંગારવાયુને છોડીએ છીએ અને શરીરના તમામ રક્તકણો સીધી લીટીમાં ગોઠવવામાં આવે ને તો 3300 ધ્વસ થાય છે અને બંને કિડનીમાં મળીને કુલ 20 લાખ ઉત્સર્ગો કાર્યરત છે. એમાં એક કિડનીમાં 2.5 લાખથી 9 લાખ નલિકાઓ હોય છે અને બંને કિડનીઓ મળી અને એક દિવસમાં 1500 લીટર લોહી શુદ્ધ કરે છે. બોલો, શરીરના નાના આંતરડાની લંબાઈ 25 ફૂટની હોય છે, મોટા આંતરડાની લંબાઈ 6 ફૂટની હોય છે. છતાંય કહેવાય છે મોટું અને ઓલું આંતરડું 25 ફૂટ હોવા છતાં નાનું કહેવાય છે. મુખથી ગુદા સુધી ખોરાક કુલ 35 ફૂટની પ્રક્રિયાઓમાંથી પસાર થઈને પહોંચે છે. માણસની હોજરીમાં એક સાથે 4 કિલો ખોરાક સમાઈ શકે છે અને નવજાત શિશુના શરીરમાં 310 હાડકા હોય છે અને યુવાનીમાં કુલ 206 હાડકા હોય છે. બીજા વધારાના હાડકા ક્યાં જાય છે એની કોઈને ખબર નથી. મનુષ્યના બે હાથમાં કુલ 27 હાડકા છે. મનુષ્યના માથાની ખોપરી 22 હાડકાથી જોડાયેલી છે અને પરસેવાના નિકાલ માટે આખા શરીરમાં 5 કરોડ પ્રસ્વેદ બિંદુઓ છે, પ્રસ્વેદ ગ્રંથિઓ છે. આપણે શરીરમાંથી જે પરસેવો નીકળે છે ને એના નિકાલ માટે આખા શરીરની અંદર એવા 5 કરોડ છિદ્રો આવેલા છે શરીરમાં. અને શરીરમાં સ્નાયુઓની કુલ સંખ્યા 700ની છે. એક ચોરસ ફૂટ ચામડીમાં 1500 છિદ્રો હોય છે. માણસ જ્યારે બોલે છે ત્યારે એક સાથે 72 સ્નાયુઓ સક્રિય થાય છે અને માણસ ક્રોધ, ગુસ્સો કરે ને ત્યારે 128 સ્નાયુઓ પર સીધી અસર થાય છે. મોટા મગજનું વજન આશરે 1.5 કિલો જેટલું હોય છે અને નાના અને મોટા મગજમાં કુલ મળી અને 100 અબજ જેટલા કોષો આવેલા હોય છે. સ્વાદ પારખવા જીભ ઉપર 3000 સ્વાદ ગ્રંથિઓ હોય છે અને જીભ ઉપરના સ્વાદ કેન્દ્રો 4 દિવસે નવા બને છે. મનુષ્યને આંખો 24 કલાકમાં 14,400 વખત પલકારા મારે છે અને એક મિનિટમાં 15 શ્વાસ લેખે 24 કલાકમાં આપણે 21,600 શ્વાસ લઈએ છીએ. 24 કલાકમાં શરીરમાંથી 9 છિદ્રો દ્વારા 5 કિલો કચરાનો નિકાલ થાય છે. માણસને એક દિવસમાં 13 ઘન મીટર શુદ્ધ હવાની જરૂર પડે છે અને 8 કલાકની ઊંઘમાં માણસ 35 વખત પડખા ફેરવે છે.
પિનિયલ, હાઇપોથેલેમસ, પિચ્યુટરી, થાઇરોઇડ, સ્વાદુપિંડ, એડ્રિનલ, શુક્રપિંડ, અંડપિંડ આ વગેરે 8 ગ્રંથિઓ છે. અને શરીરમાં 78 અંગો બે અક્ષરના છે, જેમ કે હાથ, પગ, આંખ, નાક, કાન વગેરે. આંખ, કાન અને નાકના 6 દ્વાર, મુખ, લિંગ અને ગુદા મળી 9 દ્વાર થાય છે. શ્વસન, ઉત્સર્ગ, પાચન, રુધિરાભિસરણ, જ્ઞાન આ 5 તંત્રો શરીર હલાવે છે. અને આંખની પાંપણો દર 64 દિવસે નવી ફૂટે છે. પ્રકાશનું વિશ્લેષણ કરવા આંખોમાં 70 લાખ રિસેપ્ટર હોય છે. આંખનો કોર્નિયા એ શરીરનું એકમાત્ર એવું અંગ છે કે જેમાંથી એક પણ રક્તવાહિની નથી. એમાં આંખો દ્વારા માણસ કુલ 2000થી વધુ રંગો ઓળખી શકે છે. અને હોજરીનું અંદરનું આવરણ છે ને એ દર 10 દિવસે નવું બને છે. માણસના આખા શરીરમાં કુલ 60,000 અબજ જેટલા કોષો હોય છે અને આખા શરીરના જ્ઞાન તંતુઓની લંબાઈ 72 કિલોમીટર થાય છે. આપણા શરીરમાં 2/3 ભાગમાં પાણી છે. શરીરનું સામાન્ય તાપમાન 98.4 ફેરનહીટ હોય છે. આપણું શરીર સૌથી ઓછું તાપમાન -20 અને સૌથી વધુ તાપમાન 55 ડિગ્રી સહન કરી શકે છે. આપણા શ્વાસ ઉચ્છ્વાસનો અવાજ 10 ડેસિબલ જેટલો હોય છે. બાળકને 100, યુવાનને 3500 અને પ્રૌઢને 2000 અને સ્ત્રીને 1800 કેલરીની જરૂર પડે છે. આખા જીવનમાં આપણે 20થી 55 વર્ષ સુધીની ગણતરી કરીએ તો માણસ 120 વખત રક્તદાન કરી શકે છે. 100 વર્ષની જિંદગીમાં માણસ 33 વર્ષ તો ઊંઘવામાં જ વિતાવે છે. જીવન દરમિયાન માણસ પૃથ્વીની એક પ્રદક્ષિણા પૂરી થાય ને એટલું હાલી જાય છે. તો આટલી આપણી ઉપર કુદરતની દયા છે અને આવો મોંઘામૂલો મનુષ્ય દેહ મળ્યો છે, છતાં ઘણા માણસો એને મોહ માયામાં અને જ્યાં ત્યાં વેડફી નાખે છે. ભલામણા, આ શરીર આપણને આત્મહત્યા કરવા માટે નથી આપ્યું. આ શરીરનો ખરેખર તમે ઉપયોગ કરો ને તો શરીર તમને ક્યાંનું ક્યાં પહોંચાડી દે છે. જય માતાજી.